વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. આ અગાઉ આપણે એ અને બીનું સોલ્યુશન જોઈ લીધું છે. આજે આપણે સંપૂર્ણ વિભાગ સીનું સોલ્યુશન જોઈશું, દાખલા પર ગણીશું અને પહેલાં થિયરી પણ જોઈ લઈએ. ભારિત મધ્યકની વ્યાખ્યા અહીં આપેલી છે. જ્યારે માહિતીના બધા જ અવલોકનોનું મહત્વ સરખું ન હોય ત્યારે દરેક અવલોકનને તેના મહત્વના પ્રમાણમાં ભાર એટલે કે ડબલ્યુ આપી મેળવાતા મધ્યકને ભારિત મધ્યક કહે છે. આ ડબલ્યુ તમારે લખવાનું નથી, હે. તેને સંકેતમાં એક્સ બાર ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. એનું સૂત્ર છે એક્સ બાર ડબલ્યુ બરાબર W1 X1 વત્તા W2 X2. આગળ જતા W3 X3 પણ આવે, W4 X4 પણ આવે અને અનંત સુધી એટલે WN XN અને છેદમાં W1 W2 W3 W4 અને છેલ્લે WN સુધી જેટલા આપેલા એટલા સુધી આવે. એને બીજું એક સૂત્ર છે એક્સ બાર ડબલ્યુ છેદમાં એક્સ બાર ડબલ્યુ બરાબર સિગ્મા ડબલ્યુ એક્સ છેદમાં સિગ્મા ડબલ્યુ. ત્યાર પછી મિશ્ર મધ્યક જોઈ લે. મિશ્ર મધ્યક કઈ રીતનો છે? જો બે કે તેથી વધુ સમૂહના અવલોકનોની સંખ્યા અને તેમના મધ્યકો આપેલા હોય તો તેમના સંયુક્ત મધ્યકને મિશ્ર મધ્યક કહે છે. તેને સંકેતમાં એક્સ બાર સી વડે દર્શાવવામાં આવે છે. એનું સૂત્ર પણ એક્સ બાર ડબલ્યુ જેવું જ છે. N1, જે અહીંયા W1 હતો એની જગ્યાએ N1 X bar 1 N2 X bar 2 N3 X bar 3 અને અનંત સુધી જાય એટલે આપણે આ લખેલું છે N1 N2 N3 N4 જેટલા આપેલા એટલા અને છેલ્લે અનંત સુધી જાય એટલે એન લખેલું છે. એટલે આ પ્રમાણે આપણે આ બંને થિયરી લખી શકીએ. હવે આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 3. તો એક નર્સરીમાં આવેલા છોડની સાપ્તાહિક એટલે કે અઠવાડિયાની વૃદ્ધિ નીચે પ્રમાણે આપણને આપેલી છે. જો આ પ્રમાણેની વૃદ્ધિ હોય તો જવાબ શું આવે અને કેવી રીતના દાખલો કરવાનો એ આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે શું શોધવાનું છે? જે મધ્યક શોધવાનો છે એ મધ્યક કયો છે? તો છોડની વૃદ્ધિનો મધ્યક શોધવાનો છે. તો આપણે લખવાનું એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન, એટલે કે આ બધાનો સરવાળો, આ બધાનો સરવાળો કરીએ એટલે 1.03 પોઈન્ટ, આ બધું તમે લખી કાઢજો. આ બધાનો સરવાળો કરી દેવાનો. આ બધાનો સરવાળો થશે 17.8 અને છેદમાં 1 2 3 4 5 6 7 8 9 અને 10, એટલે છેદમાં 10. એટલે એક્સ બાર ડબલ્યુ બરાબર, સોરી એક્સ બાર ડબલ્યુ નહીં પણ એક્સ બાર બરાબર 1.78 અને સેમી છે એટલે અહીંયા લખી દેવાનું સેમી.
અહીં એક પદ તમે ઉમેરી દેજો, કયું? આ બધાનો સરવાળો છેદમાં 10. બીજો દાખલો જોઈએ. એક વર્ગના આપણને 40 વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે. 40 વિદ્યાર્થીઓ એટલે N1 બરાબર કેટલા? 40. એનો મધ્યક કેટલો આપેલો છે? એટલે એક્સ બાર વન બરાબર કેટલા? 76. એ જ રીતના N2 બરાબર તો 50 આપેલા છે અને એક્સ બાર ટુ બરાબર 85 આપેલા છે. આ અગાઉ આપણે N1 x bar one વાળું જે સૂત્ર જોયું ને એ પ્રમાણે દાખલો કરવાનો છે. એટલે આપણે સૂત્ર પ્રમાણે દાખલો કરીએ તો સૂત્ર મૂકવાનું એક્સ બાર સી બરાબર N1 x bar one N2 x bar two અને છેદમાં N1 વત્તા N2. ચલો, N1 કેટલા છે? તો 40 છે અને ગુણ્યા એક્સ બાર વન 76 છે, આ પહેલા કૌંસમાં, વત્તા N2 કેટલા છે? 50 અને એક્સ બાર ટુ કેટલા છે? 85, આ બીજા કૌંસમાં, અને છેદમાં N1 40 અને N2 50 લખી દેવાના. ઓકે, ચલો હવે શું કરવાનું? તો હવે કરવાનો આ બંનેનો ગુણાકાર, એટલે 40 ગુણ્યા 76 કરવાના એટલે 30 40 થાય, અને 50 ગુણ્યા 85 કરવાના એટલે 42 50 થાય, અને છેદમાં 40 વત્તા 50 એટલે 90 થાય. હવે આ અહીંયા લઈ લેવો એટલે તમે વ્યવસ્થિત દેખાય. શું કરવાનું? બંનેનો ગુણાકાર, સોરી સરવાળો કરી દેવાનો, એટલે 72 90 અને છેદમાં 90 કરી દેવાના, એટલે 90 વડે ભાગી કરવાનું, એને મિશ્ર મધ્યક કહેવાય. એટલે કે એક્સ બાર સી બરાબર 81 આવે. અને ઉપર ગુણની વાત થયેલી છે, કયા એક વિષયમાં ગણિતમાં મેળવેલા ગુણ એની વાત થયેલી છે, એટલે ગુણ લખી દેવાનો. ત્યાર પછીનો એક પ્રશ્ન છે એ પણ જોઈ લઈએ. બે સંખ્યાઓનો ગુણોત્તર મધ્યક આપણને આપેલો છે 8. ગુણોત્તર મધ્યક એટલે કે જી આપણને આપી દેલો છે 8. એક સંખ્યા આપેલી છે x1 એટલે 4, અને બીજી એક સંખ્યા જે આપણે શોધવાની છે નથી આપી એટલે x2 આપણે ધારી દેવાનું. જી નું સૂત્ર મૂકવાનું, જી વર્ગમૂળમાં x1 ગુણ્યા x2. જી છે 8, x1 છે 4 અને x2 નથી આપેલા. આ બાજુનું વર્ગમૂળ કરવા માટે આ બાજુ વર્ગ કરવો પડે, એટલે 8નો વર્ગ કરીએ અને આ બાજુ પર 4 ગુણ્યા x2. 8નો વર્ગ આપણે જાણીએ એ પ્રમાણે 64 થાય અને એ 4 ગુણ્યા x2, એટલે x2 આ બાજુ રહી જાય અને 64ના છેદમાં 4 આવી જાય.
આ 64 છે એના છેદમાં 4 અને એક્સ ટુ તો આ બાજુ જ રહી જાય, એટલે 64 ભાગ્યા 4 કરીએ તો 16 આવે બરાબર એક્સ ટુ. લખી માટે એક્સ ટુ બરાબર કેટલા આવે? 16 આવે. એટલે બીજી સંખ્યા કઈ હશે? તો 16 હશે. ત્યાર પછીનો જે છઠ્ઠો પ્રશ્ન છે એ પણ જોઈ લઈએ. છઠ્ઠો પ્રશ્ન કંઈક આવો છે. અવલોકનો આપેલા છે. આ અવલોકનોને સૌપ્રથમ આપણે ચડતા ક્રમમાં ગોઠવવા પડે. ચાલો, ચડતા ક્રમમાં કેવી રીતના ગોઠવવાના? તો આપણે પહેલા લખી દઈએ અહીંયા ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતા ક્રમમાં હવે કેટલીક કિંમતો એવી આપેલી છે, એમાં એ આપેલો છે, પછી એ વત્તા આપેલું છે ને એ ઓછા આપેલું છે, એટલે એને વચ્ચે લખી દેવાનો અને એ માઇનસ 5 એ પહેલા, પછી એના કરતા ઓછું એ માઇનસ 3, પછી એ, પછી એ વત્તા 1 અને પછી એ વત્તા 2. ધારો કે એ 1 હોય અથવા એ આપણે 10 ધારીએ તો 10માંથી 5 જાય તો અહીંયા કેટલા? 5. 10માંથી 7 જાય તો 10માં 3 જાય તો 7 અને 10, 10 વત્તા 1 11, 10 વત્તા 2 12. એટલે આપણે એ ધારી લીધું, ખાલી એવું આવે કે નહીં આવે આપણને ખબર નથી. 15 ધારી લઈએ તો આ 15માંથી બાદ કરવાના, એ પ્રમાણે કરવાનું. હવે એમ બરાબર એન વત્તા 1ના છેદમાં 2 માં અવલોકનની કિંમત, માં અવલોકનની કિંમત. ટોટલ અવલોકન કેટલા? 1, 2, 3, 4 અને 5. એટલે 5 વત્તા 1ના છેદમાં 2 માં અવલોકનની કિંમત. પણ અહીંયા તમે જો મધ્યસ્થ 10 આપેલો છે તો અહીંયા કેટલા લખવાના? 10. એટલે 10 બરાબર 6ના છેદમાં 2 માં અવલોકનની કિંમત. એટલે 10 બરાબર ત્રીજા અથવા ત્રણમાં અવલોકનની કિંમત. હવે ત્રણમું અવલોકન કયું? તો 10 બરાબર ત્રણમું અવલોકન 1, 2 ને 3, એટલે માટે 10 બરાબર અને આ ત્રણમું અવલોકન એટલે 1, 2 ને 3 એટલે એ છે. એટલે આપણો જવાબ જે માંગેલો છે એ બરાબર કેટલા આવે? 10 આવે. હવે કદાચ અહીંયા એ ઓછા 3 આવતે તો ઓછા 3 ને આ બાજુ લાવતે એટલે વત્તા થઈ જતે, એ વત્તા 1 આવતે તો વત્તા 1 ને આ બાજુ લાવતે એટલે ઓછા થઈ જશે, એ રીતના આવતે. પણ અહીંયા તો એ જ આવ્યો એટલે કોઈ ચિંતા નથી. દાખલા નંબર એના પછીનો છે 7, એ પણ જોઈએ. એક ચલના મધ્યક આપેલો છે આપણને કેટલો? 5.5. બહુલક એટલે કે એમઓ આપેલો છે આપણને કેટલો? 6.4. અને મધ્યસ્થ એટલે આપણે કે એમ શોધવાનો છે. સૂત્ર મૂકવાનું એમઓ બરાબર 3m minus 2x bar. MO આપી દીધા છે કેટલા? 6.4. એમ નથી આપેલો એટલે 3m બેઠું, એક્સ બાર આપેલો છે એટલે 5.5 લખી દેવાના.
અહીં 6.4 તો છે જ, 3 એમ પર રહેવા દેવાના. 5.5નો 2 સાથે ગુણાકાર કરે એટલે 11 આવે. 6.4 બેઠા જ, 11ને આ બાજુ લાવે એટલે વત્તા થઈ જાય અને આ બાજુ 3 એમ. 11 ને 6 17 થાય, પણ 0.4 છે અને 3 એમ. હવે એમને રહેવા દેવાના, પણ 17.4 છે, આ 3ને આ બાજુ લાવવાના એટલે ભાગાકાર થઈ જાય અને પેલી બાજુ વધે એમ. એટલે 17.4 ભાગ્યા 3 કરે એટલે આપણને એમની કિંમત મળી જાય કેટલી? 5.8. એટલે 7 દાખલા થઈ ગયા. હજુ તો ઘણા બધા દાખલા છે, એ બધા જ દાખલા આપણે જોવાના છે. એ પહેલા 8 નંબરના દાખલામાં નથી પણ થિયરી છે, તો 8 નંબરની જે થિયરી છે એ થિયરી જોઈ લે અને પછી આપણે 9 નંબરનો દાખલો જોઈશું. જોઈએ થિયરીમાં શું કહેવા માંગે. કયા પ્રકારની માહિતીમાં મધ્યક કરતા મધ્યસ્થ ચડિયાતું માપ છે? જ્યારે માહિતી ગુણાત્મક હોય ત્યારે મધ્યક કરતા મધ્યસ્થ એ ચડિયાતું માપ, ગુણાત્મક માહિતી હોય ત્યારે. જો માહિતીના અવલોકનો સરેરાશની આસપાસ સમાન રીતે વિતરિત થયેલા ન હોય ત્યારે પણ મધ્યક કરતા મધ્યસ્થ એ ચડિયાતું માપ, બંને બાજુ સમાન રીતે વિતરિત ન થયેલા હોય. અને આ તો વિકલ્પમાં પણ આવી ગયેલું. માહિતીનું આવૃત્તિ વિતરણ ખુલ્લા છેડાવાળું હોય ત્યારે સરેરાશના માપ તરીકે મધ્યક કરતા મધ્યસ્થ વધુ યોગ્ય. આ વિકલ્પમાં હતું ક્યારે? જ્યારે ખુલ્લા છેડાવાળું હોય ત્યારે. હવે દાખલા નંબર એના પછીનો આગળ વધીએ. 8 થઈ ગયું એટલે દાખલા નંબર 9. ચલો 9 નંબરનો દાખલો છે એ પણ ખૂબ અગત્યનો દાખલો છે, જોઈ લઈએ શું કરવાનું છે એમાં. તો એની અંદર આપણે ચતુર્થકો શોધવાના છે. ચતુર્થકો કેટલા આવે? 3 આવે. એક આવે Q1, એક આવે Q2 અને એક આવે Q3. આ શોધવા માટે સૌપ્રથમ આપણે એને ચડતા ક્રમમાં ગોઠવવું પડે. ચલો ચડતા ક્રમમાં કેવી રીતના ગોઠવવાના? તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે અહીંયા લખવાનું આપણે ચડતા ક્રમમાં ગોઠવતા, આવું લખવું પડે. શું લખવું પડે? ચડતા ક્રમમાં ગોઠવતા. ચલો ચડતા ક્રમમાં ગોઠવી દઈએ આપણે. પહેલા એ સૌથી નાની સંખ્યા 0, પછી સૌથી નાની 2 છે, પછી સૌથી નાની 3 છે, પછી સૌથી નાની 4 છે, પણ 4 બે વખત છે. પછી નાની કઈ છે? 5 છે, 5 પર બે વખત છે. પછી 6, 1, 2 અને 3, 6 3 વખત છે. પછી 7, 7 1 અને 2, 7 બે વખત છે. પછી 8 1 અને 2, 8 બે વખત છે. અને પછી 9 એક વખત છે. એટલે આટલી સંખ્યા આપણને આપેલી છે. આના પરથી આપણે ત્રણ વસ્તુ શોધવાની છે. પહેલા Q1. Q1 નું સૂત્ર N1 n plus 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત. ચલો, એન કેટલા? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. લખવાનું 15 વત્તા 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત. 15 વત્તા 1 એટલે 16, 16 ભાગ્યા 4 કરવાનું. ચલો, 16 ભાગ્યા 4 કરે એટલે કેટલા આવે? 4. એટલે ચારમાં અથવા ચોથા અવલોકનની કિંમત. તો 1, 2, 3 અને 4. ચોથું અવલોકન કયું છે? 4 જ છે. માટે Q1 બરાબર આપણો જવાબ પહેલો એક આવે 4. હવે આપણે Q2 શોધીએ. તો Q2 માટે સૂત્ર ફરીથી સેમ આ જ મૂકવાનું. અહીંયા આગળ મૂકીએ. Q2 બરાબર n plus 1 છેદમાં 4, પણ આગળ 2 મૂકવાના, ટુ છે એટલે. 1 હોય તો કંઈ નહીં, ટુ હોય તો ટુ, થ્રી હોય તો 3. ઓકે, અને લખવાનું માં અવલોકનની કિંમત. આગળ 2 છે એ લખી દે, પણ એન પ્લસ વનના છેદમાં 4, એન પ્લસ વનના છેદમાં 4 એ તો 4 આવેલા, એટલે અહીં બેઠા જ 4 લખી દઉં. ચાલે આવું બધું હે. એટલે અહીંયા 8 આવ્યા. આઠમા અવલોકનની કિંમત 1, 2, 3, 4, 5, 6, 7, 8. આઠમા અવલોકનની કિંમત કેટલી છે? 6. માટે Q2 બરાબર કેટલા આવે? 6. આ બીજો જવાબ. હવે Q3, Q3 બરાબર સૂત્ર પેલું જ એન પ્લસ વન છેદમાં 4, પણ થ્રી એટલે આગળ 3 લખવાના અને માં અવલોકનની કિંમત. ઓકે, ચાલો આગળ ચાલીએ. 3 છે એટલે 3 તો આગળ છે જ, પણ એમાં 4 તો લેવાના જ છે આગળ 4, કેમ કે આ જે એન પ્લસ વન છે એટલે 4 છે, એ તો બેઠું જવાનું. એટલે 3 ચોક કેટલા થાય? 12. હવે 12માં અવલોકનની કિંમત એને Q3 કહેવાય, એટલે Q3 બરાબર 12માં અવલોકનની કિંમત અહીંયા 8 સુધી રહે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. 12મું અવલોકન કયું છે? 7 છે. એટલે આપણો જવાબ આવે Q3 બરાબર 7. એટલે ત્રણે ત્રણ જવાબ તમને અહીંયા મળી જાય, Q1, Q2 અને Q3. હવે દસમો દાખલો જોઈએ. દસમો દાખલો કંઈક આવો છે. દસમો દાખલો ખૂબ અગત્યનો છે, એટલે ખાસ ધ્યાન આપવું. એક વિસ્તારમાં રહેતા કુટુંબ દીઠ વાહનોની સંખ્યા નીચેના કોષ્ટકમાં આપી છે અને કોષ્ટક કંઈ આવું છે. વાહનોની સંખ્યા આપણને આપેલી છે અને બાજુમાં કુટુંબ દીઠ એટલે કુટુંબોની સંખ્યા. આ રીતનું કોષ્ટક આપણને આપેલું છે. વાહન કોઈ પાસે નથી, કોઈ પાસે એક છે, કોઈ પાસે બે છે, કોઈ પાસે ત્રણ છે અને કોઈ પાસે ચાર છે. આવા કુટુંબો છે. એક વાહન હોય એવા બે કુટુંબ છે, સોરી, વાહન જ નહીં હોય એવા, એક હોય એવા ચાર કુટુંબ છે, બે વાહન હોય એવા નવ કુટુંબ છે, ત્રણ વાહન હોય એવા સાત કુટુંબ છે અને ચાર વાહન હોય એવા ત્રણ કુટુંબ. એમ ટોટલ 25 કુટુંબો આપણને આપેલા છે. એના પરથી આપણે મધ્યસ્થ શોધે. મધ્યસ્થ એટલે હંમેશા એ રાખવાનું, પહેલા સીએફ આવે જ્યારે એક્સ ને એફ આપેલું હોય ત્યારે. એટલે બે પહેલા, બેમાં ચાર ઉમેરવાના એટલે છ થાય, છમાં નવ ઉમેરવાના એટલે 15 થાય, 15માં સાત ઉમેરવાના એટલે 22 થાય અને 22માં ત્રણ ઉમેરવાના એટલે 25 થાય. આ 25 સાથે મેચ થવું જોઈએ. આટલું થઈ જાય એટલે આપણે એક સૂત્ર મૂકવાનું જેને કહેવાય એમ બરાબર એન પ્લસ વન છેદમાં બે માં અવલોકનની કિંમત, માં અવલોકનની કિંમત અથવા મૂળ અવલોકન પર ચાલે. એન કેટલા? તો એન આ 25 લખવાના, એટલે 25 વત્તા એક છેદમાં બે માં અવલોકનની કિંમત. 25 ને એક 26 થાય અને છેદમાં બે એટલે 26ના છેદમાં બે અવલોકનની કિંમત. એટલે 26 ભાગ્યા બે એટલે 13 થાય. હવે 13માં અવલોકનની કિંમત, 13માં અવલોકન તો છે જ નહીં, તો 13માં અવલોકનની કિંમત એનો મતલબ એવો થયો, આ જે 13 છે એ 13ને આપણે શેમાં જોવાનું? તો લખવાનું હોય માટે 13ને સીએફઆઈમાં અથવા સીએફ અને સીએફઆઈ બી કહેવાય અથવા સીએફ માં જોતા તે શેમાં સમાય છે? તો 13 એ 15માં સમાય. શેમાં? 15. 15માં સમાઈ જાય છે. અને શું લખવાનું? 15ની સામેનું અવલોકન, આ 15ની સામેનું અવલોકન કેટલું છે? બે, બે છે. માટે આપણને પૂછેલું છે એમ બરાબર કેટલા થાય? બે થાય. એમ બરાબર કેટલા થાય? બે થાય. હવે 11 નંબર જોઈએ. 11 નંબરમાં શું છે તે? તો 11 નંબરમાં આપણને પૂછેલું છે બહુલકના લાભ અને 12 નંબરમાં બહુલકના ગેરલાભ. તો બહુલકના બે લાભ પૂછેલા છે, મેં ત્રણ લખેલા છે, તમારે કોઈ પણ બે લખી દેવાના. તે સમજવામાં તેમજ ગણતરીમાં સરળ છે.
તેની કિંમત માત્ર નિરીક્ષણથી મેળવી શકાય અને બહુલકની કિંમત આલેખ દ્વારા પણ મેળવી શકાય. આ ત્રણ એના ફાયદા છે. આપણને ખબર છે, સમજવામાં અને ગણતરીમાં સરળ છે, એ જોઈને જ ખબર પડી જાય અને આલેખ દ્વારા પણ મેળવી શકાય. તે ચોક્કસ રીતે વ્યાખ્યાયિત, એની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી, એ વ્યાખ્યાયિત થયેલું નથી. બધા અવલોકનો પર આધારિત હોતો નથી. જો અહીંયા આ 16 16 16, આ 15 14, એનું કંઈ કામ જ નહીં, એટલે બધા પર અવલોકન પર એ આધારિત નથી. તે વિશેષ બેઝિક ક્રિયા માટે અનુકૂળ નથી. આ પણ જોઈ લેવાનું. એટલે આ 6 પોઈન્ટ જોઈ લેજો, તમારે આમાં 2 લખવાના અને આમાં પણ 2 લખવાના. હવે 13 નંબરનો દાખલો જો. ચલો, 13 નંબરમાં આપણને શું કીધું છે? એક વર્ગના વિદ્યાર્થીઓનો બુદ્ધિઆંક નીચે આપણને આપેલો છે. આ બુદ્ધિઆંક પરથી આપણે શું શોધવાનું છે? બહુલક શોધવાનો છે. ખૂબ સરળ છે. સૌથી વધુ વખત પુનરાવર્તિત થતું અવલોકન એવું લખવાનું. લખવાનું સૌથી વધુ વખત પુનરાવર્તન અથવા પુનરાવર્તન પામતું અવલોકન. ચલો, સૌથી વધુ વખત પુનરાવર્તન પામતું અવલોકન આમાં જોવાનું તો 138 છે. 138 કેટલી વખત પુનરાવર્તન પામે છે? 3 વખત. માટે એમઓ બરાબર 138. બસ, આનાથી વિશેષ કંઈ કરવાનું નથી. 14 નંબર જોઈએ. નીચેનું એક કોષ્ટક આપેલું છે, એના પરથી વેચાયેલા કેકની સંખ્યા અને એના પરથી બહુલક શોધવાનું છે. ખૂબ સરળ. આ જે કોષ્ટક આપેલું છે એમાં સૌથી મોટી આવૃત્તિ જોવાની, લખવાનું આપેલ કોષ્ટકમાં સૌથી વધુ આવૃત્તિ 25 છે. જો અહીંયા આપણે જોઈ શકીએ, સૌથી વધુ આવૃત્તિ 25 છે. 25ની સામેનું અવલોકન કેટલું છે? 25ની સામેનું અવલોકન તો 13 છે. માટે બહુલક એટલે એમઓ બરાબર કેટલા થાય? 13 થાય. એટલે સૌથી મોટી આવૃત્તિ હોય એની સામે જે અવલોકન હોય એ આપણો જવાબ આવે. હવે છેલ્લો એટલે 15 નંબરનો પ્રશ્ન. દોડવાની સ્પર્ધામાં 8 સ્પર્ધકોએ લીધેલા સમય આપણને આપેલા છે અને એના પરથી આપણે બહુલક શોધવાનો છે. હવે તમે જોઈ શકો બહુલક અહીં શોધી જ નહીં શકાય. એનું એક કારણ શું કે બહુલક શોધવા માટે કોઈ એક અવલોકન પુનરાવર્તિત થતું હોવું જોઈએ. હવે તો કોઈ પણ અવલોકન પુનરાવર્તિત થતું નથી. એટલે અહીં શું લખવાનું? અહીં પ્રત્યેક અવલોકન, અહીં પ્રત્યેક અવલોકન એક જ વખત આવે છે. કેટલી વખત? એક જ વખત આવે છે, એટલે કે પુનરાવર્તિત પામતું નથી. જો અવલોકન એક જ વખત આવે એનો મતલબ એવો થાય કે બહુલક શોધી શકાતો નથી. માટે આપેલ માહિતીનો બહુલક, આ મંતવ્ય છે આપણું, આપેલ માહિતીનો બહુલક શોધી શકાય નહીં. અને છેલ્લે એક વાક્ય લખી દેવાનું કયું? પરંતુ, એટલે આ નહીં શોધી શકાય, પરંતુ બહુલક માટે આપણને ખબર છે શોધવું હોય તો એક સૂત્ર છે, આશાદીત સૂત્ર. બહુલક માટે આશાદીત સૂત્રનો ઉપયોગ કરી શકાય. બસ આટલું જ. હવે વધારે આપણે સમજવા માટે જોવાનું, આશાદીત સૂત્ર તો કેટલા માર્ક્સમાં પૂછાઈ શકે? 5 માર્ક્સમાં, 2 માર્ક્સમાં થોડી પૂછાય, અથવા 3 માર્ક્સમાં અથવા 4 માર્ક્સમાં. કેમ? એમાં તો એક્સ બાર બી શોધવો પડે, એમ પણ શોધવો પડે અને પછી એમઓ શોધવો પડે, એટલે એ તો બહુ મોટો દાખલો થઈ જાય, એટલે આની અંદર એ આવે નહીં. એટલે અહીં આપણા 15એ 15 દાખલા પૂરા થાય છે. વિભાગ સી નું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂરું થઈ જાય. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે વિભાગ ડી સાથે આગળ વધીશું. આભાર.